જય મહાકાળી માં, જય ગોગા મહારાજ, જય કાળકામાં. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. બધા મિત્રો મજામાં છે, કારણ કે આપણા વ્લોગ જોતો હોય બધા મિત્રો મજા મજામાં હોય અને બધા મજામાં રહે એ મારી મહાકાળીની પ્રાર્થના કરું. બધા મારા ચાહક મિત્રોને મજા રાખે. તો મિત્રો, આજે મારી મહાકાળીને યાદ કરીને એક સોંગ ગાવું ત્યારે કેવું મિત્રો? હો દુનિયા કરે એવું માં કરવાનું નથી, જુવારાના લેખ માતા લખવાના નથી, એ માતા તારે અમારે જુદા હવે પડવાનું નથી. હો દુનિયા કરે એવું માં કરવાનું નથી, જુવારાના લેખ મહાકાળી લખવાના નથી, એ માતા તારે મારે જુદું હવે પડવાનું નથી. જય માતાજી મિત્રો, બધા મજામાં છો? મજા મજા. અને આજના વ્લોગમાં મિત્રો ખાલી એક કીધું, આજે મનોરંજન માટે ગીત બીત ગાયેલું માતાજીને મહાકાળી યાદ કરીને કે મારી માતાજીને હું મારી મહાકાળીને ખૂબ માનું છું મિત્રો. તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મારા કોમેન્ટમાં મહાકાળી માતા લખવાનું ભૂલતા જ નહીં મિત્રો. આજે જોઉં છું કેટલા લોકો મહાકાળી માને માને છે, કેટલા કોમેન્ટ કરે છે અને કેટલે મારી કુળદેવીને માને છે. આજ હું જોઈ લઉં છું કેટલી કોમેન્ટો આવે છે મહાકાળી માતાને, આજ જોઉં છું મિત્રો. હો આ દુનિયા મતલબી છે માં હોર તું રાખજે, આ દુનિયા મતલબી છે માં હોર રાખજે, મને પાડવા ઘણા લોકો ફરે છે રે માં, મને પાડવા ઘણા લોકો ફરે છે રે માં. ઓ મને ડર નથી કોઈની વાતનો રે, મને ડર નથી દુનિયાનો રે, મારી મહાકાળીના આશીર્વાદ છે, મારી મહાકાળીના આશીર્વાદ છે. મિત્રો મહાકાળીમાં લખતા રહેજો કોમેન્ટમાં. અને હવે મિત્રો થઈ જાય હવે કે હવે ગોગા મહારાજને યાદ કરી દઉં. ગોગા મહારાજ, જય ગોગા મહારાજ, છે બધા ગોગા. હે દૂધ મો સાકર દૂધ માગી, દૂધમાં સાકર દૂધમાં ઘી, દૂધલા પીવો રે એ ગોગા દૂધલા પીવો, દૂધમાં સાકર દૂધમાં ઘી, દૂધ મોહા કર દૂધમાં ઘી, દૂધલા પીવો રે એ ગોગા દૂધલા પીવો. કેસે કેસે હોબળો ન લ્યા, દુનિયામાં જોન દેવના હોય તો જવન તમને હેડવા વસ્તી માર્ગ ના આલે ભૈલ્યા. તે જવન તમારો ગોગો ના મળ્યો હોત તો આજ વસ્તી તમને હેડવા માર્ગ નો આલો.
દુનિયામાં દેવ ના હોય તો લુખાવો તમને જિંદગીમાં જીવવા ના દિલ્યા. કેસે કેસે હોબળો ના હોબળો ના. મારી ચેનલ ઉપર નવા આયા હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને કોમેન્ટમાં જય ગોગા લખવાનું ભૂલતા નહીં લ્યા. તો મિત્રો, આ મનોરંજન માટે ખાલી વિડીયો બનાવશું અને આપણે સિંગર બનાવવાનું મિત્રો સપનું છે, સપોર્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. આપણે ગીત પણ આવે છે યુટ્યુબમાં, ચેનલ બીજી છે, ચેનલનું નામ છે સિંગર જવાન ઠાકોરમાં બધા મારા ગીત આવે છે, તો એ ચેનલને જઈને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમારા ભાઈને સપોર્ટ કરો છો એને કરતા રહેજો. હો મન ડરાવે આ દુનિયા, અમે ડરવાના નથી. મન ડરાવે આ દુનિયા, અમે ડરવાના નથી. કેમ કે માતા એવી પૂજી ભલભલાના પોણી માપે, અમે માતા એવી પૂજી ભલભલાના પોણી માપે. એ અમન હારવા ને પાડવા ફરશે ઘણા લોકો, મારી મહાકાળીના આશીર્વાદ છે. મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. હવે મિત્રો વ્લોગમાં હવે આટલા હજી કર્યું ને, હવે નાવા આવી ગયો છું. પાફળ બતાવી દઉં મિત્રો. આ પાળો બધા નાવે છે, પાફળ તો પણ આવી ગયા છે બે બે જણા મિત્રો નાહી રહ્યા છે. હું એ બાળો અમારે નાવાનું બાકી છે, નાહી અને હું પણ નાહી લો. વિડીયો હવે એન્ડ કરી દઈશ, કારણ કે વિડીયો થઈ ગયો છે, ચાર મિનિટનો વિડીયો થઈ ગયો છે, ઘણો લાંબો થઈ ગયો છે વિડીયો. તો મિત્રો, હવે મળીએ કાલની પરમ દાડા બ્લોગમાં મળીશું. અને કારણ કે ખબર આપણે ભાઈ ઓતરા દિવસે વિડીયો મૂકું છું મિત્રો, તો તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો જલ્દી જલ્દી અને જલ્દી મારા પાંચસો સબસ્ક્રાઈબ પૂરા કરી દો. જય માતાજી, જય મહાકાળીમાં, જય ગોગા મહારાજને કોમેન્ટમાં જય ગોગા લખજો. જય માતાજી.